કાર્યશાળા જે બગસરા તાલુકો અને શહેરની બંને સાથે રાખી હતી કે મોદી સાહેબ જ્યારે વડાપ્રધાન બન્યા એના અગિયાર વર્ષ પૂર્ણ થઈ રહ્યા છે જે અમે કામગીરી કરી છે જે મોદી સાહેબ મોદી સરકારે એ કામગીરીની વાત લોકો સુધી પહોંચાડવાની અને જેટલું કર્યું છે એની સવાઈઓ કરીને કામ કરી દીધા છે અને આવનારા દિવસોની અંદર શું શું કામ કરવાના છે તે માટેની આજે કાર્યશાળા હતી તે બગસરા અને બગસરા તાલુકો શહેર અને બંનેના તમામ કાર્યકર્તાને માહિતી આપી અને આ અમે માહિતી ઘર ઘર સુધી પહોંચાડવાના જે છીએ મુકામે મોદી સાહેબે જે દેશના વડાપ્રધાન તરીકે જ્યારે અગિયાર વર્ષ સુશાસનના પૂર્ણ કર્યા છે એના ભાગરૂપે આજે જે કાર્યક્રમ હતો પાર્ટીનો કાર્યક્રમ મોદી સાહેબે કરેલા કાર્યો જે ગામડામાં જઈને એને વર્ણવવાના છે ગામડાને કહેવાનું છે અને એના ભાગરૂપે જે નવા નવા આયોજન કર્યા છે પાર્ટીએ એ બધા આયોજન ગામડામાં સક્સેસ જાય એના માટે પ્રયાસો કરવાના એમાં આપણા લોકલાડીલા સાંસદ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા છે અને પાર્ટીના પ્રમુખ પાર્ટીના તમામ હોદ્દેદારો ગામડાથી પધારેલા બધાએ આગેવાનો આ આ કાર્યક્રમમાં હાજર રહે અને કાર્યક્રમ સક્સેસપૂર્ણ જાહેર થાય